આપણે એમ કઈ કથામાંથી શું મોડે? પક્ષીઓ બોલવા માંડે હરયે નમઃ હરયે નમઃ, આનાથી વિશેષ બીજું શું હોય? આખી કથા પરિપૂર્ણ થઈ અને ભગવાન શિવ આંખ ખોલીને સામે માં પાર્વતી બેઠા સૂતા છે અને કહે, દેવી દેવી જાગ્યા, તમે ક્યારે સૂઈ ગયા? બોલે ખબર નથી, આંખ લાગી ગઈ. તો આ હરયે નમઃ કોણ બોલતું હતું? શિવજીએ કહ્યું આપણા બે સિવાય હજી કોઈ ત્રીજું આમાં હોવું જોઈએ. પણ આખી અમર કથા સાંભળી લીધી ને પેલા પોપટના બચ્ચાને ખબર પડી ગઈ કે શિવજીને ખબર પડી ગઈ છે. વાણીની શક્તિ તો આવી ગઈ હતી, ઉડવાની શક્તિ પણ આ અમર કથાથી આવી ગઈ. પોપટનું બચ્ચું ત્યાંથી ઉડ્યું અને ત્યાંથી ગુફામાંથી બહાર નીકળે. ભગવાન શિવજી જોઈ ગયા. આગળ પોપટનું બચ્ચું ને ભગવાન શિવજી પાછળ ત્રિશુલ લઈને ગયા છે કે આજે આ પોપટના બચ્ચાને મારે મારવું પડશે. અને ત્યારે એ પોપટનું બચ્ચું દોડતું ઉડતું ઉડતું ગયું છે એ વ્યાસજીના આશ્રમમાં. વ્યાસજીના પત્ની અરણી દેવી બગાસું ખાય છે અને એ જ સમયે પોપટનું બચ્ચું એ મોઢામાં, અરણી દેવીના મોઢામાં વયું ગયું. અને આ દ્રશ્ય ભગવાન શિવે જોયું. હવે કે મરાય તો નહીં. આસન લગાવીને ભગવાન શિવજી બેસી ગયા. એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, દસ દિવસ ભગવાન શિવજી બેઠા છે અને રાહ જોવે છે કે પેલું પોપટનું બચ્ચું બહાર આવે. પોપટનું બચ્ચું બહાર નથી આવતું સાહેબ. સમય ધીરે ધીરે વધવા લાગ્યો, વર્ષો વધવા લાગ્યા છે. વ્યાસજી એ ઉદરસ્થ બાળકને વિનંતી કરે કે તમે આ સંસારમાં આવો, પધારો. અંદરથી વાચા ફૂટીને કહે છે કે પિતાજી, મારે આ સંસારમાં આવવું છે, પણ આ સંસારની માયા મને ન લાગે એટલા માટે હું આવતો નથી. સંસારની માયાનો મને ડર છે. જે વ્યક્તિએ અમર કથા સાંભળી લીધી છે એ માયાથી પર છે, માયાથી દૂર જ રહે, એટલા માટે એ પ્રસવ થતો નથી. વ્યાસજીએ ભગવાન શિવજીને વિનંતી કરી કે હે ભગવાન ભોળાનાથ, તમે હવે કંઈક કૃપા કરો. ઉદરસ્થ બાળકને પણ વિનંતી કરી અને ત્યારે એ સ્તુતિ કરીને ક્ષણવાર પૂરતી આ સૃષ્ટિને રાઈના દાણા જેટલી સ્થિર કરીને એ જ સમયે પેલા બાળકનો પ્રસવ થયો. અને પ્રસવતાની સાથે એ બાળક જન્મતાની સાથે એના પિતાને, માતાને અને આશ્રમને છોડી ઘરનો ત્યાગ કરીને નીકળી ગયા છે.
યમ પ્રવ્રજંતમ અનુપેતમ અપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુ આવ. એ ચાલીને નીકળી ગયા. પિતાજી કહે છે, હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર, ઊભો રે, ઊભો રે, ઊભો રે. આટલા વર્ષોથી તારી રાહ જોઈ રહ્યા હતા અને તું આવીને તરત વયો ગયો. આ તારી મા રાહ જોવે, તારા પિતા રાહ જોવે છે, તને એની કઈ પડી જ નથી. સુખદેવજી સાંભળતા નથી, આગળ ને આગળ ચાલ્યા જાય છે. પાછળ વ્યાસજી હે પુત્ર, હે પુત્ર કરે છે. ભાગવતજી કહે, પુત્રેતિ તન્મયતયા તરવો ભીને દોષ. એ પુત્રની તન્મય તન્મયતા જોઈને કે વ્યાસજીને પુત્ર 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 જ કરે છે, એટલે જે રસ્તેથી જાતા હતા ને એના વૃક્ષોએ જવાબ આપ્યો કે હે વ્યાસજી, તમારા પુત્રને જવા દ્યો. એ લોકનું લોકોનું કલ્યાણ કરવા માટે એનો જન્મ થયો છે, એને તમે જવા દ્યો. પણ આ તો પિતા છે ને, છતાં પણ એ કહે છે, હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર. ત્યારે વૃક્ષોએ એને કહ્યું કે તમે સમજતા નથી. એ વૃક્ષોએ એક વાત એને કરી છે વ્યાસજીને, બીજો દાખલો આપે છે. ગાવલડી પોતે રે એ પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા ઓજી.
ગાવલડી પોતે રે પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે.
ઝાડવા પોતે રે એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો એ આત્મા ઓજી.
ઝાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે.
ગાવલડી પોતે રે પોતાના દૂધ નથી પીતી. આપણે કોઈ દિવસ એવું જોયું કે ગાયે પોતે પોતાનું દૂધ પીધું હોય? એ પોતે નથી પીતી, એ મને ને તમને આપી દે છે. એનો ઉપકારી આત્મા છે. એના દૂધ પીને આપણે હૃષ્ટ પુષ્ટ થાય છે સાહેબ. અને હું તો ત્યાં સુધી કહીશ કે જે વ્યક્તિ ગાયનું દૂધ પીતો હશે ને એની બુદ્ધિ છે ને બહુ સારી હશે.